નમસ્તે સર, કેમ છો?
હા, નમસ્તે.
મજામાં?
હા, સારું.
દર્શક મિત્રો, આપણે અહીં આવ્યા છે બોરસદ તાલુકાનું, આ કયું ગામ છે સર?
બોરસદ, બોરસદ તાલુકો.
બોરસદ જ છે. અને અહીં એક ખેડૂત મિત્ર છે અમારા અમિતભાઈ, એમણે એકાદ સિઝન પહેલાં આ ડિવાઇસ ઈ-સોફ્ટ એમના ખેતરમાં ઇન્સ્ટોલ કરાવ્યું હતું. આપ જોઈ શકો છો અહીંયા એ તમાકુની ખેતી કરે છે. અને અમિતભાઈ, મારે જાણવું છે કે આ મશીન લગાવ્યું એ પહેલાં તમે આ પાણીને લઈને શું પ્રોબ્લેમ ફેસ કરતા હતા અને મશીન લગાવ્યા પછી આપને શું બેનિફિટ દેખાઈ રહ્યો છે?
મશીન લગાયા પહેલાં વરાપો નથી થતી, જમીન ચીકણી રહેતી હતી અને મૂક્યા પછી એકદમ સોફ્ટ થઈ ગઈ જમીન.
અચ્છા, વરાપો ચીકણી રહેતી હતી, સોફ્ટ થઈ ગઈ છે, બરાબર.
હમ.
અને બીજો કોઈ ફેરફાર જોયો તમારા પાકની અંદર, પર્ટિક્યુલર તમાકુમાં કોઈ?
પીવામાં સારું, પાકવામાં, તમાકુ પાકવામાં સારું, પાણી થઈ ગયું.
બરાબર. અને
પાણી પીવામાં પહેલાં ભારે લાગતું હતું, હવે હલકું લાગે છે.
બરાબર, હલકું લાગે છે પીવામાં, એટલે પ્રાણીઓ માટે ને આપણા માટે પણ અનુકૂળ આવે છે.
હમ. સારું,
નાવા ધોવામાં ને બધામાં પણ ફેરફાર લાગે છે.
એ બધા
અને તમાકુનું કંઈક તમે કહેતા કે નીચે પડી જતું હતું, એ તમે તમાકુમાં
એ બધું ઘરી જતું હતું, હવે લીલાશ રહે છે આ પાણી.
લીલાશ રહેશે તમાકુમાં, એટલે પત્તા કડક પણ રહે છે અને લીલા પણ રહે છે, બરાબર.
હા. હા. હા.
તો અત્યારે તમે કેટલી વાર પાણી આપ્યું હશે આ મશીન દ્વારા?
ત્રણ વાર આપ્યું.
બરાબર, એટલે કે એક સિઝનમાં પૂરું 3 વાર એની જગ્યાએ અડધી પહેલાં જૂનું પાણી આપ્યું હતું અને છતાં પણ તમને ફેરફાર લાગ્યો છે, બરાબર.
છ વાર આલવું પડે, એમાં ત્રણ વાર પહેલાં આલેલું, ત્રણ વાર પછી આલેલું. હા. હમ.
તો તમને શું લાગે છે કે આગળ અત્યારે આ ફર્સ્ટ સ્ટેજ ઉપર તમે જોઈ રહ્યા છો આ ડિફરન્સ, તો આગળ ભવિષ્યમાં?
તેમાં રિકવર આવશે આગળ ભવિષ્યમાં, વરસમાં જ ખબર પડી જશે કે મશીન મુકાય.
બરાબર, એટલે હા, એટલે મૂળ તમે અત્યારે પહેલી નજરે તો તમને લાગે છે કે તમે સંતોષકારક રીતે કેમ?
હા, મુકાય, મુકાય, સંતોષકારક.
બરાબર, એટલે તમે આ ટેકનોલોજીથી સંતુષ્ટ છો?
હા, સંતોષ.
તો અન્ય ખેડૂતો માટે આપના તરફથી કોઈ મેસેજ હોય કે ભાઈ આ પાણી વાપરવાથી અમને ઘણા બેનિફિટ થાય છે આર્થિક રીતે પણ અને મહેનત બી ઓછી થાય છે, તો આપ કંઈ કહેવા માંગો છો ખેડૂત મિત્રોને?
હા, એ ખેડૂતને, જે ખેડૂતના કૂવા છે એમને કહીશું, અમે સજેશન કરીશું કે ભાઈ આ મુકાવાય.
બરાબર. અને આપ બી જાગૃત એક ફાર્મર તરીકે આગળ આવ્યા છો અને આગળ જતાં થઈ શકે છે કે આ ક્રાંતિ અમે બધે ફેલાવવા માંગીએ છીએ, તો આપની શરૂઆતથી આસપાસના વિસ્તારમાં પણ આ ખેડૂતો આ મશીન લગાડે અને સમૃદ્ધિ લાવે, પર્યાવરણ બચાવે, તો એના માટે અમે ખૂબ ખૂબ તમારો આભાર અનુભવીએ છીએ, કારણ કે આપે આપનો કિંમતી સમય આપ્યો અને આ અમારી ટેકનોલોજી પર વિશ્વાસ મૂક્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
હા. હા.
ધન્યવાદ. Thank you.